નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જે લોકો વધારે પડતું ટેન્શન કરતા હોય છે, જે લોકો ચિંતા કરતા હોય છે, એમને કેવા વિચારો રાખવાથી એ ચિંતા ઓછી કરી શકાય છે એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી કરીને પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, ક્યારેક ક્યારેક માણસ સાચે જ થાકી જાય છે. શાંત રહેતા રહેતા, દર્દ સહેતા સહેતા, ઇંતજાર કરતા કરતા, ઉમ્મીદ રાખતા રાખતા, સંબંધો નિભાવતા નિભાવતા અને ક્યારેક ક્યારેક પોતાનાઓને મનાવતા મનાવતા પણ. નંબર બે, જીવનમાં ક્યારેક દગો મળવો પણ જરૂરી છે, કારણ કે ચાલવાનું તો મા બાપ શીખવાડે છે, પરંતુ સંભાળવાનું એ તો જાતે જ હોય છે. નંબર ત્રણ, ઘર બદલાઈ જાય કે સમય બદલાઈ જાય એનો કોઈ ગમ નથી હોતો, પરંતુ દર્દ તો ત્યારે જ થાય છે જ્યારે કોઈ પોતાનું બદલાઈ જતું હોય છે. નંબર ચાર, બોલવાનું તો બધા જાણે છે, પરંતુ ક્યારે અને શું બોલવું એ ખૂબ જ ઓછા લોકો જાણે છે. નંબર પાંચ, અચ્છાઈ અને સચ્ચાઈ આખી દુનિયામાં શોધી લો, તે ક્યાંય નહીં મળે જો એ તમારામાં નથી તો. કદર કરી લેવી જોઈએ એમની જે તમારાથી મતલબ વગર પણ સંબંધ રાખે છે, કારણ કે આ દુનિયામાં સંભાળ રાખવાવાળા ઓછા અને તકલીફ આપવાવાળા ઘણા મળે છે. આ દુનિયામાં સૌથી વજનદાર વસ્તુ મતલબ હોય છે. જો મતલબ નીકળી ગયા પછી ગમે તેવો ભારે સંબંધ પણ હલકો બની જાય છે. જો તમે ચિંતાથી દૂર થવા માંગતા હોય તો જિંદગીની નવી શરૂઆત કરી દો. જે આશાઓ તમે બીજાથી રાખી હતી તે પોતાનાથી રાખવા લાગી જાઓ. હંમેશા તમે આગળ વધશો અને દુઃખી પણ નહીં રહો. સાચું બોલવાનું તો દૂર છે સાહેબ, પરંતુ આજકાલ લોકો સાચું સાંભળવાનું પણ પસંદ નથી કરતા.
એક વાત હંમેશા યાદ રાખજો કે દુનિયાની કોઈ પણ પરેશાની તમારી હિંમતથી મોટી નથી હોતી. જ્યારે તમે હિંમત હારી જાઓ ત્યારે યાદ રાખો કે કોઈ તમારી સાથે હોય કે ન હોય, પરંતુ ભગવાન હંમેશા તમારી સાથે છે અને રહેશે પણ. નસીબથી વધુ અને સમયથી પહેલાં કોઈને કંઈ પણ મળતું નથી, એ હંમેશા યાદ રાખજો. સંબંધોને ખાલી સમયની જ નહીં, પરંતુ સમજણની પણ જરૂર હોય છે. જ્યારે આપણો ખરાબ સમય હોય છે ત્યારે લોકો હાથ નહીં પરંતુ ભૂલ પકડતા હોય છે. સમય છે ત્યાં સુધી જીવતા શીખી લેવું જોઈએ સાહેબ, કારણ કે કોણ ક્યારે આપણો સાથ છોડી દે ને એ કોઈને ખબર નથી હોતી. ખોટી જગ્યાએ રોકાયેલી લાગણીઓ દુઃખ સિવાય બીજું કશું જ તમને નથી આપતી. કોઈ તમારાથી કંટાળી જાય તો એને છોડી દેવું જોઈએ, કારણ કે બોજ બની જવાથી તો યાદ બની જવું વધારે સારું હોય છે. એક ભૂલ તમારો અનુભવ વધારે છે, જ્યારે એક અનુભવ એ તમારી ભૂલોને ઓછી કરે છે. કોઈ વસ્તુને મેળવવા માટે સૌથી પહેલાં તો તમારામાં આત્મવિશ્વાસ હોવો એ ખૂબ જ જરૂરી હોય છે. કદર એમની ના કરો જે ફક્ત તમને સારા લાગે છે, પરંતુ કદર એમની કરો જે તમારી પણ કદર કરે છે. જે તમારી પાસે છે તેમાં ખુશ રહેતા શીખી જાઓ, કારણ કે જે તમારી પાસે છે એના માટે પણ ઘણા લોકો તરસતા હોય છે. જેમને પોતાના માન સન્માનની કિંમત હોય છે એ ક્યારેય કોઈ બીજાનું અપમાન નથી કરતા.
જ્યારે મતલબ પૂરો થઈ જાય છે ત્યારે એ લોકો બોલવાનું તો દૂર, પરંતુ સામે જોવાનું પણ બંધ કરી દે છે. આ સંબંધો પણ અજીબ છે, વિશ્વાસ વિના શરૂ નથી થતા અને દગા વિના ખતમ પણ નથી થતા. ટેલેન્ટ મેળવવાથી કંઈ પણ નથી થતું, સફળતા મેળવવા માટે તમારે એનો ઉપયોગ કરવો પડશે. બુરાઈ થવી પણ જરૂરી છે, કારણ કે દરરોજ જો વખાણ થશે તો તમે જિંદગીમાં આગળ નહીં વધી શકો. જેમણે રાતોમાં જંગ જીતી છે, સૂર્ય બનીને એ જ નીકળતા હોય છે. સમસ્યા કેટલી પણ મોટી કેમ ના હોય, તે સમસ્યાનું સમાધાન કરવા માટેનું પહેલું પગથિયું તમારે પાર કરવું એ તમારા હાથમાં હોય છે. સારો સમય હંમેશા એમનો જ હોય છે જે કોઈના વિશે ખરાબ નથી વિચારતા. સુખ દુઃખ તો જીવનનો એક ભાગ છે દોસ્તો. જો એ આપણા જીવનમાં નહીં આવે તો આપણે અનુભવ ક્યાંથી લાવીશું? જે ભીડ ખોટી દિશામાં આગળ વધી રહી છે એની સાથે ચાલવાથી તો એ જ સારું હોય છે કે તમે એકલા જ ચાલતા શીખી જાઓ. લોકો તમારાથી ખુશ નથી તો તેની પરવાહ ના કરો દોસ્તો, કારણ કે તમે આ દુનિયામાં કોઈના પણ મનોરંજન માટે નથી આવ્યા. હંમેશા અકેલાપનમાંથી એ જ લોકો પસાર થતા હોય છે જે લોકો જિંદગીમાં સાચા ફેસલાને પસંદ કરતા હોય છે. જ્યાં સુધી કોઈ કામ કરવામાં નથી આવતું ત્યાં સુધી એ કામ નામુમકિન જ લાગતું હોય છે. કામયાબી એમને નથી મળતી જે બહાના બનાવે છે, પરંતુ કામયાબી એમને જ મળે છે જે લોકો મહેનત કરે છે. માન્યું કે કઠિનાઈ આવવાથી માણસ એકલો પડી જાય છે, પરંતુ જ્યારે મુશ્કેલીઓ આવે છે ત્યારે જ એકલો માણસ મજબૂત પણ બને છે. સફળતા એમને જ મળે છે જે છેલ્લે સુધી પ્રયાસ કરે છે. એટલા માટે જરૂર જીવનમાં પ્રયાસ કરતા રહો. ભાગ્ય બદલાઈ જાય છે જો ઈરાદા મજબૂત હોય તો, નહીતર જિંદગી નીકળી જાય છે કિસ્મતને દોષ આપતા આપતા.
એક સમય પછી દરેક અજાણ થઈ જાય છે. એટલા માટે જિંદગીભર કોઈને પોતાના સમજવું એ એક આપણો વહેમ હોય છે. જ્યારે માણસનો સ્વાર્થ પૂરો થઈ જાય છે ત્યારે મળવાનું તો દૂર, પરંતુ એ તમારાથી વાતો કરવાનું પણ બંધ કરી દે છે. એટલા માટે ક્યારેય પણ કોઈ પર નિર્ભર ના રહો દોસ્તો. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.